અન્ય સમાચાર સુરતથી. સુરતના વેસુ વિસ્તારમાં વધુ એક આપઘાતની ઘટના સામે આવી છે, જેમાં સોફ્ટવેર એન્જિનિયર અક્ષત શાહનું મોત નીપજ્યું છે. એલિગન્સ હોટલના ચોથા માળેથી પટકાતા ત્રીસ વર્ષીય યુવકનું મોત થયું છે. મૃતક અક્ષતના શરીર પર ઈજાના નિશાન જોવા મળ્યા છે. આપઘાત કે પછી હત્યા તે અંગે હાલ ઘૂંટાતું રહસ્ય છે. ઉચ્ચ પોલીસ અધિકારીઓએ તપાસ આરંભી છે. મૃતક કોઈ કંપનીમાં જોબ કરતા હતા. મોત અંગે પરિવારને જાણકારી મળતા શોકમગ્ન થયો છે. હાલ તો પોલીસે અકસ્માતની નોંધ કરીને તપાસ શરૂ કરી છે.
पुलिस स्टेशन की हद में एलिगेंट करके होटल है, उसमें चौथे फ्लोर से प्राइमरी जो इन्फॉर्मेशन मिलेगी, चौथे फ्लोर से गिरने से एक अक्षत मुकेश भाई शाह है जो वीरभद्र हाइट्स में रहते हैं, तीस साल के आसपास की उम्र है, उसकी डेथ हो गई है। अभी पीएम रूम में बॉडी को लाया गया है और अभी डॉक्टर से रिक्वेस्ट किया है, अगर अभी नहीं तो सुबह फिर पीएम करवाया जाएगा। और हम लोग सब जगह होटल में और सब जगह सीसीटीवी वगैरह चेक करके।
તો યુવક સોફ્ટવેર એન્જિનિયર હતો. એલિગન્સ હોટલમાં ચોથા માળેથી ઝંપલાવ્યું. હત્યા કે પછી આત્મહત્યા તે અંગે તપાસ થઈ રહી છે, કારણ કે મૃતકના શરીર પર ઈજાના નિશાન પણ મળ્યા છે. તો surat શહેરમાં વધુ એક હત્યાની ઘટના બની છે. ચપ્પુના ઘા મારીને યુવકની હત્યા કરી છે. પ્રેમ પ્રકરણની શંકા રાખી હત્યા કરી હોવાની વાત. હત્યાને અંજામ આપીને હત્યારા ફરાર થયા છે. તો હત્યાને અંજામ આપનાર મુખ્ય આરોપી સગીર હોવાની વાત. ઘટનાને લઈને ડુમ્મસ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. તો પ્રેમ પ્રકરણમાં હત્યા કર્યાની આશંકા છે. ચપ્પુના ઘા મારીને યુવકની હત્યા કરવામાં આવી છે. પોલીસ આ મામલે વધુ તપાસ કરી રહી છે. તો surat શહેરમાં વધુ એક હત્યાની ઘટના સામે આવી છે. ચપ્પુના ઘા મારીને યુવકની હત્યા કરી દેવાઈ છે. તો પ્રેમ પ્રકરણમાં હત્યા કર્યાની આશંકા જોવા મળી રહી છે. ઉલ્લેખનીય છે કે પોલીસ આ મામલે વધુ તપાસ કરી રહી છે. બીજી તરફ અમદાવાદના વસ્ત્રાલમાં અસામાજિક તત્વોના આતંક મચાવવાની ઘટનાને બત્રીસ દિવસ વીત્યા છતાં મુખ્ય આરોપી હજુ પોલીસ પકડથી દૂર છે. હોળીની રાત્રે રામોલ વિસ્તારના વસ્ત્રાલમાં આરોપી પંકજ ભાવસાર અને તેની ગેંગના સાગરીતો જાહેરમાં આતંક મચાવતા જોવા મળ્યા હતા. આ મામલે અત્યાર સુધીમાં રામોલ પોલીસે સત્તર આરોપીઓની ધરપકડ કરી છે, પણ મુખ્ય આરોપી પંકજ ભાવસાર સહિત ત્રણ આરોપીઓ બત્રીસ દિવસથી પોલીસને હાથ તાળી આપી રહ્યા છે. પંકજ ભાવસારને ઝડપવા માટે રામોલ પોલીસની સાથોસાથ ક્રાઇમ બ્રાન્ચ સહિતની એજન્સીઓ કામે લાગી છે. આરોપી પંકજ ભાવસારનું પહેલું લોકેશન રાજસ્થાનથી મળી આવ્યું હતું, જ્યાં પોલીસ પહોંચી તો પંકજ ભાવસાર રાજસ્થાન છોડીને ફરાર થઈ ગયો હતો. ત્યારબાદ રામોલ પોલીસ દ્વારા આરોપી પંકજ ભાવસારનું લોકેશન અને ફોન ટ્રેસ કરતા ઉત્તર પ્રદેશમાં હાજરી મળી આવી હતી. તે ત્યાંથી પણ ફરાર થઈ ગયો હતો. હાલ પોલીસ આરોપીને પકડવા ટેકનિકલ ટીમની મદદ લઈ રહી છે. ત્યારે હવે મુખ્ય આરોપીઓ પોલીસના હાથમાં ક્યારે આવે છે તે જોવું રહ્યું.
પંકજ ભાવસાર તેમજ ગોવિંદ અને ખાટુ, એ ત્રણ આરોપીની ધરપકડ કરવાની બાકી છે. એ ત્રણ આરોપીની ધરપકડ કરવા માટે અલગ અલગ પોલીસની ટીમ, રાજસ્થાન તેમજ ઉત્તર પ્રદેશમાં રામોલ પોલીસ સ્ટેશનની ટીમ તેમજ અલગ અલગ એજન્સીની ટીમ પણ તપાસ કરી રહી છે. તેમજ જે પણ અમારો ટેકનિકલ સ્ટાફ છે, ટેકનિકલ સર્વેલન્સની મદદથી પણ એ લોકોની ઉપર વોચ રાખીને એ લોકોને ટૂંક જ સમયમાં ધરપકડ કરવામાં આવશે.
તો અમદાવાદ ગ્રામ્ય એસઓજીએ કોડેન કફ સિરપના જથ્થા સાથે ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે. ગ્રામ્ય એસઓજીને બાતમી મળી હતી કે કેટલાક શખ્સો ગેરકાયદેસર કફ સિરપનો જથ્થો અમદાવાદ ધોળકા રોડ પર વાયા સ્નોડા થઈને આવનાર છે. જે માહિતીના આધારે વોચ ગોઠવી ઇકો કાર સાથે ત્રણ ઇસમોને ઝડપ્યા હતા, જેમની પાસેથી પોલીસે કફ સિરપની પાંચસો નેવું બોટલ કબજે કરી છે. પોલીસે ધોળકાના સલીમ મંસૂરી, બાવળાના રાકેશ પટણી અને લાલુ ચૌહાણની ધરપકડ કરી છે.
આશરે six nine six hundred bottles of codeine જપ્ત કરવામાં આવે છે અને ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે. કુલ ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે. આરોપીઓના નામ છે લાલુભાઈ, એ બાવળાના રહેવાસી છે, સલીમભાઈ એ ધોળકાના રહેવાસી છે અને રાકેશભાઈ એ બાવળાના રહેવાસી છે.